આજે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી જોવા મળશે બીજા કોઈ ચેનલ ઉપર નહીં મળે અને આવનારા દિવસોમાં પણ ઘણી બધી ઉપયોગી માહિતી આપણા ચેનલ ઉપર અપલોડ થવા જઈ રહી છે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધી વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો ઓગણચાલીસ, લસણ સોળસોથી ચોત્રીસો પિસ્તાલીસ, તલ આજે ત્રેવીસો વીસથી ઓગણત્રીસો સાઠ રૂપિયા, અજમો પચીસોથી એકતાલીસો સિત્તેર, ધાણા બારસો ત્રીસથી ચૌદસો પંદર રૂપિયા, સોયાબીન નવસોથી નવસો ત્રીસ, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો ચાલીસ રૂપિયા, ઝીણી મગફળી બારસોથી સોળસો, કપાસ આઠસોથી ચૌદસો સાઠ. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો સાત હજાર એકસો સિત્તેર રૂપિયાથી સાત હજાર ચારસો પંદર રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે ચારસો એકાવનથી પાંચસો પંચ્યાસી, સોયાબીન આઠસો પંદરથી નવસો આડત્રીસ, એરંડો આજે નવસો ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા, ચણા સાતસો ચાલીસથી અગિયારસો બાસઠ, લાંબા મરચાં બારસોથી પાંત્રીસો દસ રૂપિયા. તલની વાત કરીએ તો પચીસોથી તેત્રીસો ત્રીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પંચ્યાસી, જાડી મગફળી એક હજાર નેવુંથી પંદરસો પંદર. કપાસની વાત કરીએ તો નવસો બાણુંથી ચૌદસો એક્યાસી. એ જ રીતે ધાણા આજે તેરસો પંચોતેરથી ચૌદસો બાવીસ રૂપિયા. એ શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો નવસોથી અગિયારસો પાંત્રીસ, તુવેર આજે સત્તરસો રૂપિયાથી બાવીસો અઢાર રૂપિયા, તલ પચીસોથી ત્રણ હજાર. એરંડાની વાત કરીએ તો અગિયારસોથી અગિયારસો સાઠ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર ચાર, જાડી મગફળી એક હજારથી ચૌદસો ચૌદ રૂપિયા.
ઝીણી મગફળી નવસોથી તેરસો બત્રીસ, કપાસ આજે બારસોથી ચૌદસો છ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજાર વીસ રૂપિયાથી સાત હજાર બસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે પાંચસો દસથી છસો ચાર રૂપિયા, મગ ત્રણસોથી અઢારસો એકતાલીસ, ચોળી છસો અગિયારથી ઓગણત્રીસો એકસઠ, તુવેર સાતસો અગિયારથી એકવીસો એકાવન, એરંડો આજે આઠસો એકવીસથી અગિયારસો છત્રીસ રૂપિયા, અડદ ચારસોથી અઢારસો અગિયાર, ચણા નવસો છોતેરથી અગિયારસો એકત્રીસ, કલંજી પાંચસોથી એકત્રીસો એકોતેર, ડુંગળી બસો એકથી ત્રણસો એકોતેર. સફેદ ચણાની વાત કરીએ તો એક હજારથી બાવીસો છોતેર. આગળ વાત કરવામાં આવે તલની તો પચીસોથી તેત્રીસો એક્યાસી, ધાણા એક હજારથી સોળસો અગિયાર, ધાણી આજે અગિયારસોથી સોળસો એકતાલીસ, લસણ ઓગણીસો દસથી છત્રીસો છત્રીસ, મરચા તેરસો સોળથી અડતાલીસો બત્રીસ, ઝીણી મગફળી નવસો એકથી ચૌદસો છત્રીસ, જાડી મગફળી આઠસો એકથી ચૌદસો એકસઠ, સોયાબીન આઠસો એકથી નવસો છત્રીસ. આગળ વાત કરવામાં આવે કપાસની તો એક હજારથી ચૌદસો ત્રીસ રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર ચારસો એક રૂપિયાથી સાત હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.